જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રવા મેંદા પૂરી સિદ્ધ કરવાની છે. આપણે એને ચપટી પૂરી બી કહી શકાય, પાપડી પૂરી બી કહી શકાય. તો એ માપમાં અડધો કિલો મેંદો લીધો છે, સિંધાલું અડધી ચમચી છે અહીંયા, અને રવો અડધી કટોરી પધરાવ્યો છે મેં. ઝીણો રવો લેવાનો. ને હવે પછી શું કરીએ, એમાં આપણે તેલનું મોણ કરવાનું છે. થોડુંક મોણ આપણે એમાં વ્યવસ્થિત કરવું પડશે, કારણ કે આપણે રવા મેંદા પૂરી કરી રહ્યા જેથી ફરસી થાય પૂરી. તો સરખી રીતે આપણે એને મિક્સ કરી લઈએ. તો વૈષ્ણવ, પહેલાં જ જલનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો લોટ ઢીલો થઈ જશે. આપણે લોટ ઢીલો નથી બાંધવાનો, આપણે નોર્મલ લોટ બાંધવાનો છે. નોર્મલ આપણે જે કઠણ પૂરી કરતા હોય ને, ફરસી પૂરી, એવી રીતે જ લોટ બાંધવાનો છે આપણે. તો આવી રીતે જેની આપણે કણક તૈયાર કરી લઈએ. તો વૈષ્ણવ, અગર વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. તો આપણે જોઈ શકો છો લોટ સુંદર બંધાઈ ગયો છે. હવે આપણે એને કમસે કમ એક કલાક મૂકી દઈએ. તો વૈષ્ણવ, કલાક પછી હું આપને દેખાડું તો લોટ સુંદર ફૂલી ગયો છે. અહીંયા આપ અહીં જોઈ શકો છો, કારણ કે લોટને આપણે રેસ્ટ આપીએ તો લોટ ફૂલી જાય. ફરીથી આપણે એને એકવાર મસળી લઈએ. અને હવે શું કરીએ, હવે આપણે એને પૂરી વણવાની છે. જો વૈષ્ણવ, આપને એક એક પૂરી વણવી હોય તો બી ચાલે, પણ કેવું છે કે જો આપણે એક એક પૂરી વણીએ તો આમાં વાર જાજી લાગી જાય. તો કેવું કરવાનું કે આવી રીતે એક મોટો લુઓ લઈ લેવાનો, મોટા ગોયણા આપણે લઈએ, પછી એને એક મોટી પૂરી વણીને પછી કૂકી કટરથી અથવા તો નાની કટોરી હોય તો એનાથી આપણે એક સરખા સરખું એક કટ થઈ જાય, એક સરખી પૂરીઓ બધી વણાઈ જાય. તો આવી રીતે ગોયણું આપણે લઈ લઈએ, જેવી રીતે આપણે રોટલી વણીએ એવી રીતે આપણે મોટી રોટલી એની વણી લઈએ. અને બહુ જાડું બી નહીં અને બહુ આછું બી નહીં, કારણ કે આપણે પાપડી કે રવા મેંદાની પૂરી કરી રહ્યા છે તો મીડિયમ રાખવાની, કારણ કે જાડી રાખશું તો એ પોચી નહીં થાય અને આછી થઈ જશે તો કઠણ થઈ જશે. તો આવી રીતે આપણે મોટી રોટલી વણી લઈએ અને પછી શું કરીએ, આ જો આટલી મોટી આપણે રાખવાની છે, આટલી જાડી આટલી આછી. તો આવી રીતે મેં કૂકી કટર લીધું છે અહીંયા. આપ નાની કટોરી હોય કે નાનું કોઈ આવી રીતે ઢાંકણું હોય તો એનાથી બી આપ કટ કરી શકો છો, ચાલે. તો આ શું છે, એક સાથે જ આઠથી દસ પૂરી વણાઈ જશે. ને આવી રીતે કાંટા ચમચી એટલે ફોક સ્પૂન છે એને આવી રીતે એમાં કાણા પાડી દઈએ તો શું છે, પૂરી ફૂલે નહીં, કારણ કે આપણે ફૂલાવાની નથી. તો આ શું કરીએ, કારણ કે આપણે પાપડી પૂરી બનાવી રહ્યા છે ને, તો આ બટર પેપર લીધું છે મેં. આ બટર પેપરની જગ્યાએ સાદું પ્લાસ્ટિક હોય તો બી લઈ શકો છો. તો એની ઉપર આપણે પૂરી મૂકી દેવાની છે. અને હા, એવું નથી કે પૂરી આપણે દસ મિનિટ, પંદર મિનિટ, અડધો કલાક, કલાક એને રેસ્ટ આપવાનો છે, એવું કાંઈ નથી. બસ શું છે કે એકસાથે થોડી વધારે પૂરી વણી લઈએ તો એકસાથે પૂરી બધી તળાઈ જાય, બીજું કાંઈ નહીં. તો તેલ મેં ગરમ કરવા પહેલાં મૂકી દીધું હતું.
તો મેં એકસાથે જેટલી પૂરી સમાય એટલી આપણે એમાં પધરાઈ દેવાની. હા, ગેસની ફ્લેમને ધીમું જ રાખવાનું, નહીં તો પૂરી બધી લાલ થઈ જશે. આપણે પૂરી લાલ કરવાની નથી. તો અહીં આપ જોઈ શકો છો, પૂરીમાં બબલ્સ આવતા બંધ થઈ ગયા છે, પૂરી સુંદર તળાઈ ગઈ છે. તો હવે શું કરીએ, બધી પૂરી આપણે બહાર કાઢી લઈએ અને પેપર મૂકી દઈએ. તો આવી રીતે જ આપણે બધી પૂરીઓ તળી લેવાની છે. પૂરીનો રંગ બી જોઈ શકો છો, ખૂબ સુંદર આવ્યો છે અને ખૂબ ફરસી પૂરી સી થઈ ગઈ છે. ખૂબ સરળ અને ખૂબ સુંદર છે આ. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો આપણે આવી રીતે જ બધી પૂરી તળી લઈએ. તો વૈષ્ણવ, બધી પૂરી આપ જોઈ શકો છો, બધી પૂરી અહીંયા તળાઈ ગઈ છે. તો વૈષ્ણવ, અગર ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી આવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા વૈષ્ણવ, બને તો વિડીયોને આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે.